સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. દિવાળીના રૂડા તહેવાર પછી નૂતન વર્ષનો પ્રારંભ થાય છે કારતક મહિનાથી. કારતક મહિના માટે એવું કહેવાય છે કે કૃષ્ણનો કારતક, એટલે કે કારતક મહિનામાં ભગવાન શ્રી વિષ્ણુ જગતગુરુ શ્રી કૃષ્ણની પૂજા અર્ચનાનો વિશેષ મહિમા છે. કારતક મહિનાનું શું મહત્વ છે તે જાણવા માટે આપણે સૌપ્રથમ પદ્મપુરાણમાં આવતી એક કથાનું શ્રવણ કરીશું. એક વખત દ્વારિકા નગરીમાં નારદ મુનિ પધાર્યા. તેઓ જેવા રાજસભામાં ગયા ત્યારે કૃષ્ણ, બલરામ અને ઉપસ્થિત અન્ય લોકોએ પોતપોતાના આસન પરથી ઉઠીને તેમને પ્રણામ કર્યા. બલરામજીએ તેમને બેસવા માટે આસન આપ્યું અને તેમનું ચરણ પ્રક્ષાલન કર્યું અને પછી કહ્યું, હે દેવર્ષિ, તમારા જેવા શુદ્ધ મનવાળા ભક્ત મનુષ્યનો ઉદ્ધાર કરવા માટે જ આ પૃથ્વી પર વિચરણ કરે છે. દ્વારિકા નગરીમાં તમારું સ્વાગત છે. નારદ મુનિએ પણ સ્વર્ગમાંથી લાવેલા કલ્પવૃક્ષના ફૂલ ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કર્યા. પછી બધા બેઠા અને ઘણી બધી ગોષ્ઠી ચાલી. ગોષ્ઠી બાદ નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. શ્રી કૃષ્ણએ કલ્પવૃક્ષના ફૂલ પોતાની રાણીઓને આપી દીધા. આ જોઈને ભગવાન શ્રી કૃષ્ણની સૌથી સુંદર અને શીલવાન પત્ની સત્યભામા વિચાર કરવા લાગ્યા કે હું કેટલી ભાગ્યશાળી છું. ભગવાન મધુસૂદન શ્રી હરિ સ્વયં મારા પતિ છે. સ્વર્ગલોકથી આવેલું કલ્પવૃક્ષ પણ ભગવાને મારા જ આંગણામાં લગાવ્યું છે કે જે વૃક્ષની કોઈ પૃથ્વીવાસી કલ્પના પણ ના કરી શકે. પણ આ મારું સૌભાગ્ય મારા કયા પુણ્યકર્મોનું ફળ હશે? આ પ્રમાણે વિચારતા વિચારતા સત્યભામા શ્રી કૃષ્ણની પાસે પહોંચ્યા અને પૂછવા લાગ્યા, હે પ્રભુ, તમે આજ્ઞા કરો તો હું તમને કંઈક પૂછવા માગું છું. ભગવાન શ્રી કૃષ્ણએ પણ હસતા હસતા કહ્યું, અવશ્ય પ્રિય, જરૂર પૂછો. તો સત્યભામાએ કહ્યું, હે પ્રભુ, આપની 16,108 રાણીઓ છે, પરંતુ એ બધામાં હું તમારી સૌથી પ્રિય રાણી છું. મેં એવું કયું પુણ્યકર્મ કર્યું છે કે મને આવું પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે? જો તમને ઉચિત લાગે તો મારી આ જિજ્ઞાસાનું સમાધાન કરો. સત્યભામાનો આ સવાલ સાંભળી શ્રી કૃષ્ણએ મધુર હાસ્ય સાથે જવાબ આપ્યો, હે પ્રિય, તમારા આ સૌભાગ્યનું કારણ જાણવા માટે હું તમને તમારા પૂર્વજન્મની કથા સંભળાવું છું. પૂર્વજન્મમાં તમે માયાપુરીની પાસે ગંગા નદીના કિનારે રહેતા દેવ શર્મા નામના બ્રાહ્મણની પુત્રી હતા. તમારું નામ ગુણવતી હતું. તમારા પિતાજી ગુરુકુળમાં વિદ્યાર્થીઓને શિક્ષા પ્રદાન કરતા હતા.
પણ જ્યારે એ વૃદ્ધ થવા લાગ્યા ત્યારે તેમને તમારા લગ્નની ચિંતા થઈ. એમણે પોતાના જ એક શિષ્ય ચંદ્ર શર્મા જોડે તમારા વિવાહ કરાવ્યા. આ પ્રમાણે કેટલોક સમય વીતી ગયો, પણ એક દિવસ તમારા પિતા અને પતિ જંગલમાં લાકડા લેવા ગયા હતા. ત્યાં એક ભયંકર રાક્ષસ તેમની સામે આવ્યો. તે બંને પોતાને બચાવવાના અનેક પ્રયત્નો કર્યા, પણ એ દાનવે તે બંનેને મારી નાખ્યા. દેવ શર્મા અને ચંદ્ર શર્માએ આજીવન મારી ભક્તિ કરી હતી, એટલે એમના મૃત્યુ સમયે વૈકુંઠમાંથી એક દિવ્ય વિમાન આવ્યું અને તેમને લઈને ચાલ્યું ગયું. જ્યારે ગુણવતીને આ વાતની ખબર પડી તો તે ખૂબ જ રુદન કરવા લાગી. એ સમયે એમના આશ્રમના કેટલાક ઋષિમુનિઓએ તેને કાર્તિક માસ વ્રતનું પાલન કરવા કહ્યું. આમ આ પ્રકારે ગુણવતીએ આજીવન કાર્તિક માસ અને એકાદશી તિથિના વ્રતનું પાલન કર્યું અને એટલે સુધી કે જ્યારે તે વૃદ્ધ થઈ ગઈ તો પણ પૂર્ણ શ્રદ્ધા અને નિયમપૂર્વક આ વ્રતોનું પાલન કરતી રહી. આખરે પવિત્ર કાર્તિક માસના એક દિવસે પ્રાતઃકાળે નિયમ અનુસાર ગંગા સ્નાન કરવા માટે તે ગઈ. વૃદ્ધાવસ્થાના કારણે તેનું શરીર ઠંડુ પાણી સહન ન કરી શક્યું અને એ જ ક્ષણે તે ઠંડુ પડી ગયું અને એણે પોતાનો દેહત્યાગ કર્યો. મૃત્યુ બાદ ગુણવંતીને વૈકુંઠ ધામમાં સામીપ્ય મુક્તિ પ્રદાન થઈ. અને જ્યારે હું આ પૃથ્વી પર અવતાર ધારણ કરીને આવ્યો તો તમે એ જ ગુણવતી મારી સાથે આ જન્મમાં સત્યભામા બનીને આવ્યા છો. સત્યભામાના પૂર્વજન્મની કથાની પૂર્ણાહુતિ કરતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે પ્રિયે, કેમ કે પૂર્વજન્મમાં તમે કાર્તિકેય માસનું શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું હતું, એટલે આ જન્મમાં તમે મારા પ્રિય બન્યા છો. પદ્મપુરાણમાં કાર્તિક માસના મહાત્મયનું વર્ણન કરતા કહ્યું છે, ન કાર્તિક સમામાસો ન કૃતે ન સમમં યુગ ન વેદ સદૃશં શાસ્ત્રમ ન તીર્થમ ગંગયા સમમ કાર્તિકઃ પ્રવરો માસો વૈષ્ણવાનાં પ્રિય સદા કાર્તિકં સકલં યસ્તુ ભક્ત્યા સેવતે વૈષ્ણવઃ. અર્થાત કાર્તિક સમાન કોઈ મહિનો નથી, સતયુગ સમાન કોઈ યુગ નહીં, વેદો સમાન શાસ્ત્ર નહીં અને ગંગા સમાન કોઈ તીર્થ નહીં. કાર્તિક સર્વ મહિનાઓમાં શ્રેષ્ઠ છે અને વૈષ્ણવજનોને અતિ પ્રિય મહિનો છે. જે વૈષ્ણવ સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક આ મહિનામાં ભગવાનની સેવા કરે છે એની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. કાર્તિક માસને દામોદર માસ તરીકે પણ ઓળખવામાં આવે છે.
કેમ કે ભગવાન શ્રી કૃષ્ણની સૌથી પ્રિય બાળ લીલા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને ઉદર સાથે બાંધવાની લીલા આ મહિનામાં જ થઈ હતી. દામ એટલે દોરડું અને ઉદર એટલે પેટ. માતા યશોદાએ ભગવાન શ્રી કૃષ્ણને પેટ પર દોરડા વડે બાંધ્યા હતા, એટલે ભગવાનનું એક નામ પડ્યું દામોદર. આ લીલા પણ આ જ કાર્તિક માસના દિવસે જ કરી હતી, એટલે આ માસને દામોદર માસના નામથી પણ ઓળખવામાં આવે છે. હવે તમે વિચારતા હશો કે શું કાર્તિક માસના નામ પાછળ પણ કોઈ રહસ્ય છે? તો હા, વાસ્તવમાં રાધારાણી કીર્તિદાના પુત્રી હોવાને કારણે તેમનું એક નામ છે કાર્તિકા, અને રાધારાણીનો પણ આ પ્રિય મહિનો છે, એટલે એને કાર્તિક માસ તરીકે ઓળખવામાં આવે છે. આ મહિનાને ઉર્જા વ્રત પણ કહેવામાં આવે છે. ઉર્જાનો અર્થ છે શક્તિ, કે જે ભગવાન શ્રી કૃષ્ણના અંતરપટ પર વિરાજમાન આહલાદક રાધા રાણીને દર્શાવે છે. આ પ્રકારે વૃંદાવનેશ્વરી શ્રી રાધા રાણી આ માસના અધિષ્ઠાત્રી અને આરાધ્યા દેવી છે. જો કોઈ આ મહિનામાં રાધા રાણીનું ગુણગાન કરે અને તેમની સેવા કરે તો ભગવાન શ્રી કૃષ્ણ એના પર અત્યંત પ્રસન્ન થાય છે. એટલે આ ઉર્જા વ્રતમાં ભક્તોને શ્રી રાધા રાણીના નામ, રૂપ અને ગુણોનું ગાન કરવાનું કહેવામાં આવ્યું છે. એક વખત બ્રહ્માજીએ નારદ મુનિને કહ્યું હતું, હે નારદ, કાર્તિક માસમાં વ્યક્તિએ શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમના પાઠ કરવાથી અનંત પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ મહિનામાં શ્રી હરિના નામોનો જાપ કરે છે, વિધિપૂર્વક પૂજા આરાધના કરે છે, એના સર્વ મનોરથ પૂર્ણ થઈ જાય છે. આ મહિનામાં કોઈ ભગવાન શ્રી હરિની થોડીક પણ સેવા કરી લે તો એનું એને 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે. આ એ જ મહિનો છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની મોટા ભાગની બાળલીલાઓ કરી હતી, જેમ કે અરિષ્ટાસુરનો વધ, રાધાકુંડ તથા શ્યામકુંડનું પ્રાગટ્ય, ગોવર્ધન ધારણ કરવાની લીલા, બહુલાષ્ટમી, માતા યશોદા દ્વારા ઉદર પર બંધાઈને નરકુબેર તથા મણિગ્રીવના ઉદ્ધારની લીલા અને મહારાસ લીલા. એટલું જ નહીં, આ માસમાં હરિપ્રિયા તુલસીજીનું પણ પ્રાગટ્ય થયું હતું અને શાલિગ્રામ સાથે તેમના વિવાહ પણ આ પવિત્ર કાર્તિક માસમાં જ સંપન્ન થયા હતા. આપણા શાસ્ત્રોમાં કાર્તિક માસમાં કરવા લાયક મુખ્ય 5 કાર્ય બતાવવામાં આવ્યા છે. ભગવાનના ધામમાં વાસ કરવો એટલે કે તીર્થયાત્રા કરવી, શ્રીમદ ભાગવતમનું શ્રવણ અથવા પઠન કરવું, ભક્તોની સેવા કરવી, દીન દુખિયાઓની સેવા કરવી અને પ્રભુનું નામ સંકીર્તન કરવું.
આ માસમાં કરવામાં આવતું કોઈ પણ એક આધ્યાત્મિક કાર્ય, જેમ કે જપ, તપ, દાન, પુણ્ય વગેરે મનુષ્યને એનું 1000 ગણું પુણ્ય પ્રદાન કરે છે. અને દરેક મનુષ્યએ પ્રયત્ન કરવો કે આ મહિનામાં શક્ય એટલા શ્રી કૃષ્ણના મહામંત્રનો જપ કરવો, સેવા પૂજા કરવી અને દરરોજ ભગવાનને ઘીનો દીવો અર્પિત કરવો, એટલે કે દીપદાન કરવું, તુલસી માતાની સેવા પૂજા કરવી અને પોતાની ક્ષમતા અનુસાર દાન કરવું. તો આવો આ પવિત્ર કાર્તિક માસમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણા મન, શરીર અને ચેતનાથી સમર્પિત થઈએ, કારણ કે સંપૂર્ણ વર્ષ દરમિયાન આ એક એવો સુવર્ણ સમય છે કે જે આપણી આધ્યાત્મિક પ્રગતિની સીડી બની શકે છે. ફરી મળીશું આવી જ અન્ય વૈદિક ધાર્મિક કથા સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.